મિત્રો, bhaktiyog one YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે જાણો છો કે આજે પહેલી મે ઓગણીસો સાઠ એટલે કે ગુજરાતનો સ્થાપના દિવસ છે. મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુજરાતનો ચોસાઠમો સ્થાપના દિવસ આપણે ઉજવી રહ્યા છીએ. મિત્રો, આવો થોડુંક આપણે જાણીએ કે ગુજરાત વિશે. આ દિવસ શા માટે ખૂબ ખાસ મહત્વનો છે? કારણ કે આ દિવસે બંને રાજ્યોની સ્થાપના થઈ હતી, મહારાષ્ટ્ર અને ગુજરાત. વાસ્તવમાં ભારતની આઝાદીના સમયે ગુજરાત બોમ્બે સ્ટેટનું અભિન્ન અંગ હતું, પરંતુ પહેલી મે ઓગણીસો સાઠના રોજ તે બોમ્બે રાજ્યમાંથી વિભાજિત થયું હતું. આવી સ્થિતિમાં ગુજરાત અને મહારાષ્ટ્ર રાજ્યોની રચના થઈ હતી અને ત્યારથી ગુજરાત અને મહારાષ્ટ્ર દર વર્ષે પહેલી મેના રોજ તેમનો સ્થાપના દિવસ ખૂબ ધામધૂમથી ઉજવે છે. મિત્રો, મહારાષ્ટ્ર પણ આજે પહેલી તારીખ આવે છે, પહેલા પહેલી મે, એ પણ આપણે જેમ સ્થાપના દિવસ તરીકે ધામધૂમથી ઉજવે છે. આજના દિવસ કેન્દ્ર સરકારે ભાષાના આધારે બે રાજ્યની સ્થાપના કરી હતી. એક બોમ્બે સ્ટેટ એટલે કે બૃહદ મુંબઈને વિભાજિત કરીને બે રાજ્યો ગુજરાત અને મહારાષ્ટ્રને અસ્તિત્વમાં લાવવામાં આવ્યા હતા. ભારતની આઝાદી સમયે ગુજરાત અને મહારાષ્ટ્ર રાજ્યો બોમ્બે ક્ષેત્રનો ભાગ હતો એવું કહી શકાય. મિત્રો, ભાષાકીય સીમાઓના આધારે દેશને રાજ્યોમાં વહેંચવામાં આવ્યો હતો. સ્ટેટસ રેગ્યુલેશન એક્ટ ઓગણીસો છપ્પન હેઠળ બોમ્બેને રાજ્ય તરીકે માન્યતા આપવામાં આવી હતી. ભાષાકીય સીમાઓના આધારે દેશને રાજ્યોમાં વહેંચવામાં આવ્યો હતો. સ્ટેટસ રેગ્યુલેશન એક્ટ ઓગણીસો છપ્પન હેઠળ બોમ્બે રાજ્ય તરીકે માન્યતા આપવામાં આવી હતી. બોમ્બેની રચના સમયે મરાઠી, ગુજરાતી, કોંકણી અને કચ્છી જેવી ભાષાઓ બોલતા લોકો હતા. ગુજરાત અને મહારાષ્ટ્ર બંને રાજ્યો આઝાદી પહેલાં અને થોડા સમય માટે બોમ્બે પ્રાંતનો ભાગ હતા. તે સમયે મરાઠી અને ગુજરાતી બોલતા લોકોની સંખ્યા સૌથી વધુ હતી. ભાષાવાર પ્રાદેશિકરણને કારણે બંનેએ અલગ રાજ્યની માંગણી કરી હતી. ઓગણીસો છપ્પનમાં આંધ્રપ્રદેશને અલગ રાજ્યનો દરજ્જો મળતા બૃહદ મુંબઈમાં પણ ભાષાના આધારે અલગ રાજ્યની માંગ થવા લાગી. તેના માટે એક મોટું આંદોલન ચલાવાયું. આ આંદોલનને મહાગુજરાત આંદોલન કહેવાય છે. આ આંદોલનના મુખ્ય પ્રેરણા કહો કે જનક કહો તે ઇન્દુલાલ યાજ્ઞિક હતા, જેમને પ્રેમથી આપણે હિન્દુ ચાચા પણ કહીએ છીએ. આ ચળવળ ખરેખર તો યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ શરૂ કરી હતી અને ત્યારબાદ ટૂંક જ સમયમાં આ ચળવળ મહાગુજરાત આંદોલનમાં ફેરવાઈ ગઈ હતી. ગુજરાત રાજ્યની સ્થાપના જ્યારે થઈ ત્યારે ડૉક્ટર જીવરાજ મહેતા આપણા રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી હતા અને અમદાવાદ આપણું પ્રથમ રાજધાની હતી. અત્યારે તો ગાંધીનગર છે. આપણા રાજ્યના ત્યારે એ સમયમાં પ્રથમ ગવર્નર મહેંદી નવાજ જંગ હતા. તે સમયે રાજ્યમાં કુલ સત્તર જિલ્લા હતા અને હાલમાં અત્યારે કુલ તેત્રીસ જિલ્લાઓ થઈ ચૂક્યા છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.